કોંગ્રેસ નેતા શૈલેષ પરમાર ઉપાધ્યક્ષ પદનું ફોર્મ ભરવા પહોંચ્યા. હાઈકમાન્ડે મને ઉપાધ્યક્ષ પદ માટે ફોર્મ ભરવા કહ્યું છે તેવું જણાવ્યું. વિધાનસભાની પરંપરા મુજબ ઉપાધ્યક્ષ પદ વિપક્ષને મળવું જોઈએ તેવું પણ નિવેદન આપ્યું. હું યુવાન ધારાસભ્ય અને દલિત સમાજમાંથી આવું છું તેવું પણ શૈલેષ પરમારે કહ્યું. કોંગ્રેસ ઉપાધ્યક્ષ પદ માટે શૈલેષ પરમાર ઉમેદવારી નોંધાવશે.
કે ગુજરાત વિધાનસભામાં ઉપાધ્યક્ષનું પદ છે એ વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીને મળવું જોઈએ. કોંગ્રેસના હાઈકમાન્ડે ફોર્મ ભરવાનો મને આદેશ કર્યો છે અને આજે હું વિધાનસભામાં 5 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઉં છું. વિધાનસભામાં 2017ના શ્રેષ્ઠ ધારાસભ્ય તરીકેનો મને એવોર્ડ પણ મળેલો છે. યુવાન છું, એક દલિત સમાજમાંથી આવું છું, એટલે કોંગ્રેસ પાર્ટીએ મને આદેશ કર્યો છે અને આજે હું ઉપાધ્યક્ષનું ફોર્મ